અલ્યા અરે શેડવા જો આ બેટરી કોકને આલી હતી, ટાયર તો ચોક પાડી દે, પણ બેટરી બધું કોકને આલ્યું, ટ્રેક્ટર બધું બગાડ્યું. બે હજાર રૂપિયા પલેટ ના છે, બધું ડોલી ડોલી બધું બગાડી મિલ્યું છું છે. આવડતો નહીં શું શીખે આપણે ટ્રેક્ટરે બગાડ્યું મારા. આ જૂનું ટ્રેક્ટર છે ને, ઘંટું શું છે, એટલે ટ્રેક્ટર ઘંટું શું કોઈ ઘટી ના મેલાય. મા બાપ ઘંટો તો એટલે સેવા કરવી પડે, ટ્રેક્ટરની સેવા કરવી પડે. આ ઘંટું શું છે મારે ટ્રેક્ટર? એટલે આ મારા બધું આ ટ્રેક્ટર બધું પલેટ ને પલેટ કોકને ચો પાડીને આવ્યો છે, બધું ટ્રેક્ટર બગાડ્યું.
અલ્યા એ ભયા શું કરે છે?
બોલ બડા, આ આ આ તું પલેટ ચો પાડીને આવ્યો?
હે, શું કરે છે? એ તો ભાઈ જોતું કે આ સામો કરાવવા આજુ હુપ હુપ
હા, હું હું હા ભાઈ ગયો તો એક્શન,
આ એ ફેક્શન,
આ એક્શન આરી આરી પણ એમાં બેટરી કોકને આલી વાપરવા.
એ એક્શન, હું ફેક્શન કહેતો. હા હા, એનો બેટરી જોજી. હે,
પેલા લઈ ગયા છે ડાયો કાકો, એને હાલ ટ્રેક્ટર સારું છે, ડાયો કાકો લઈ ગયા.
આ તે લેતા આવો ને. ના, બેટરી ના લે, કોને આલે?
અલા અલા એ તો તું હવે તું આ ટ્રેક્ટર બધું બગાડી નાખ્યું છે.
કોને આ તો પંગાનો તો ખાઈ શોપો ના હોય.
હે લ્યા, શું કરશે હવે તાર?
હા, ખાઈ શોપ પારા આવે.
ના ના, તો ઘંટું શું છે, ઘંટું શું છે?
ત્યાં કાંતો શોખ જો આપણે નવો લાવશો, હાઈ શોપ કીધી આવે.
નાવાના સો લાખ રૂપિયા છે.
એ તો ટાઈમ તો કને ટાઈમ મોગારો લાવે.
ઓય શું તાર વહુ નડણી મેલવાની પછી હપ્તો ભરવા?
તાર કે મારે છે જામ
આ તારી હપ્તો ભરવા તું કે સો લાખ લાવો, તમારો ખાલી વીઘા લાખ ત્રણ રૂપિયા જ લેવાના.
ત્યાં શું વિચારતા છે?
અને કેટલા હેઠ છે?
એક વીઘાના એક કરોડ છે આજકાલ.
અલ્યા શેડવાના
ત્યાં એમ કે કે બુખા હું વળી ત્યાં વેસવાના સમજો તો કઈ નહીં.
તારી. હા ચાલુ રવડે છે તો સાર બ્લોકર બેસે ને
તો મને એમ રમતા હતા, અમે નતા ગયા પેલા. હા, શેરવા નતા ગયા, ભાઈ ગયું એટલે આયા.
શું જતા? હા તું જા સાર બ્લોકર.
હા, હા, આવજો.
હા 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 જા. હવે ટ્રેક્ટરને હું કેમ કરવું છે, પેલું સેમસંગ મેલાવવું છે. મોબાઈલમાં ખબર પડે ને કે આ ટ્રેક્ટર હોય ગયું હોય ગયું એમ. હવે બહેરેને સેમસંગ નીકળી હશે.
ખબર છે ને? બૈરાને સેન્સર બોરીઓ આવે ને એમાં સેન્સર નીકળે. હમણાં મેં બહુ લાવી આજ મારી પેલી સેમસરમાં બેઠા બેઠા જોયું કે તું ચોસી કે હું વહેલો રે તો તું કે રેલવેના પાટા પાટા કોસા આવી જા. લોકેશનમાં મારો બધું દેખાણો, મારો બધું બોરિયામાં પેલું સેમસંગ મેલેલું.
વાહ, અહીંયા અમારે મારા બાપે જમીન બધો કેટલો હાલીને ગયો છે. મને કરતા એક નોકર હોત ને તો સારું હતું. કોણ તો કરે તો કે નોકર ચોક ગોતવો પડે. હા, ચોક ગોતે તો આવો ત્યાં નોખવા છે. તમે મોજ કરો. હા, તો અમે બે ભાઈ મોજ કરે, તમે મોજ કરો છો. મોજ કરો તમે તો. જો હાલ તો આપણે જો દાલ છાત, દાલ છાત છે. તમારે અમે પૂછ્યા નહીં રહેવા છે બા, અમે ખુદ પૂછી રહ્યા પણ તમને નહીં રહેવા છે. લાવજે હવે આરામ કરું, હું તો કંટાળી ગયો. હા, તો કહું કોઈ ખબર જ નહીં પડતી. પેલી પરેશાની કરીને આવે તો શેરવાનું ચાલુ રાખું છું. બીજો તને તો મારા સારો કાયમનો ક્યાં તો કશું પૂંજી ખાવાની નહીં. આ તો શું ખાવાનું ખાવાનું સોલો બે ખાઈ જ ગયા. હવે મને ઊંઘવા હું કંટાળ્યો હવે ઊંઘવા.
એ કેમ પડ્યો હે?
ત્યારે સર નો ઊંઝો તો
તો પેલી પલેટ ના ટ્રેક્ટર શેડવાની બાજરી આવ્યું તું હમી કરાવતા આવેલી છે તે લેતા.
હામી કરી એટલે ફોન આવ્યો તો એનો તમારા પર હામી કરી છે એટલે કે ફોન કર્યો.
મારો નંબર તો આલેલો છે.
મારો આલેલો પણ ફોન નહીં આવ્યો છે.
કરી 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 હા કરી.
હે, ફોન કરું છું કે હવે.
હેલો,
હા, જો હું શું કહેતો હતો, આપને તાન હમું કર્યું
બોલો બોલો. ટાયર હવે થઈ ગયો, અમે લઈ જાઓ.
આવો તો લેવા.
અરે સારું, આવો.
હા, નો હમ આવો હમું થઈ ગયું.
હા
પૈસા કેટલા કેટલા
પૈસા જ નહીં પૂછો.
તપુસ પૈસા
હા, જો પૈસા
હા, પૈસા ત્રણસો રૂપિયા થયા.
ઓકે. હમ તાનજો
તો ફોન ઉપર કરી દેરા,
કે ફોન પર એવું મને આવતો એવું એમ કરતા આવડે નહીં પણ મામા ચો થઈ ગયું.
એ તો હીરો કરશે કારીગર હશે.
હા ચાલો, હા ન્યા મોજો હો તા લેવા.
હા, જ્યાં પલેટ લેવા પણ એની રૂપિયા નહીં ગુજામાં ટ્રેક્ટર બગાડીને મેલ્યું.
આખો દાડો શું પરેજ લાય પરેજ લાય, આ તો પરેજ લાય ફિટ કર્યું છે. પસકા આરામ તો કરજે, ખાધું કોઈ તો આવો તો ખાધકો નહીં તો આવો. આખો દાડો નવી લાવ્યો જૂના જોઈને ચલો હમ કરાય કરાય કરવું થાય. આ દાળમાં દાળમાં અમે શું કરે છે બકા? શું ખા કે માને ખાવો એવો? ના ના માને ખાવો. મોજો કરો તો મો બેઠો છે. હા હા, આ તો કોઈ કહેતો નહીં, ના સાચે કરે. અરે આ તો મો બેઠો છે. કે કે મારે નહીં ખાવો તમે બેઠો હોય. હે હવે શું ખાને છે? અહીંયા તારી આ ગોજો બોલતો નહીં, ઘરે લઈ જો રો જબર કોમ કરાવતો કે મારા કોમ નો મોન છે. લે જા મારે ઘરે આપણે ઘરે. હા હું શું કરું? તો અંદાજમાં પલે લઈ આવ દે તો લઈ જો. હા તું હોય બે હું તરત આવું પડે. હા પંચો એ તો જો પણ આવ્યો તો દેખાતો નહીં. પેલા મને ફોન કરવા.
હલો,
હા હું શું કહેતો હતો, આ ગેરેજ તો નહીં હાજર.
બોલો બોલો. હું જોશું બારે અને ગેરેજ એ તમારી પ્લેટ પડી છે કે આજે લઈને જો પૈસા પાછા આલી દેજો હો.
હા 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 તો હોદ ના આવો.
એ હારો.
હા અહીંયા ચાલે. આ તો ચાલ પડે તો પડી છે, કે લઈ જવાની. આ આ આની લાગે છે મને, મને આજે લઈ જવા પૈસા આ તો થાય આજે. તો મારે ઘરે આવજે. મોજે મોજે દરિયા જ છે, દસ સાલથી નકરા. શું તાકે છે તું તો? અને હાજે તો કહે આ જો આ ચાલ આવ્યો તો એ ભયા ના જા.
શું આ પલેટ જો,
આ આ તો
આ સાયકલની છે,
હે હે અલ્યા સાયકલ ની ચો અરે આજુ કે મને જોવા જો.
સાયકલની છે.
એ બચા યો ના ગાય બોગા આ ઓમ ના હેજે ઓમ ના હેજે
ના, આ મેલદે પડી એ પડી મેલી.
કેમ હા
આ તાર માસી છોકરો ચોટ લાયો
આ એ માર માસીનો નહીં, આ તો કોઈ ગોદો છે, bhikhari છે.
તારે? અલ્યા, તાર માસી છોકરાનો ચમ લાયો?
એટલે bhikhari છે, તાર માસીનો છે બોગા. તારી માસી મારી માસી એક જ થાય બોકો એ ચકરી. હવે હું શું કહું, જો ગરીબ છે આપણે કોઈ રહે ને હીરો કામ કરશે.
હા બોલ.
બાપડા ગરીબનો કોઈ નીના આધાર નહીં એટલે હું શું રાખો રો આપણે ભાઈબંધ થાય
જિંદગીમાં પહેલી વાર આટલું તે કોમ કર્યું.
એમ.
હા, લાયો એટલે સારું ગણાય.
હું શું કહું, આપણે તાઈને તો ભાઈ કોઈ રહેશે બરાબર. હા આ જેમ કે આપણે
હા, અને આન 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 અને હું શું કહું? હાથ મારશે શું કરશો?
ના મારે આ તો શું ભાઈ ના મારે એ તો પસ્ત દીખા જાયગા.
શું નક્કી? હા હા,
હા આપણે ભાઈ કોઈ રાખવાનો આમ તો તારી હાગા ભાઈ ની ટાઈપનો. હા બે નાથી જો યે આયો આયો
એ લ્યો વળી પાછો આવ્યો પછી.
જો હાલો હવે. જય માતાજી મિત્રો. તો આ વિડિયો અમે એક ફક્ત સમજવા માટે બનાવ્યો છે. તો કોઈ બી ગરીબ રોડ ઉપર તમને દેખાય ને તો આવી રીતે મદદ કરતા રહો, ભગવાન આશી બોલશે. અને એને આપણા ઘેર આપણા ભાઈ જેમ રાખવાનો. જય માતાજી.